રક્ષાબંધનને હવે ગણતરીના દિવસો બાકી રહેશે ત્યારે વડોદરા શહેરના બજારમાં અવનવી રાખડીઓ અને ખાટુ શ્યામની રાખડીએ આકર્ષણ જમાવ્યું. રક્ષાબંધનને હવે ગણતરીના દિવસો બાકી રહે છે ત્યારે વડોદરા શહેરના બજારમાં અવનવી રાખડીઓ અને ખાટુ શ્યામની રાખડીએ આકર્ષણ જણાવ્યું. આ વખતે રક્ષાબંધનનો તહેવાર નવ ઓગસ્ટ શનિવારે ઉજવવામાં આવશે. ભારતીય શાસ્ત્રોમાં શ્રાવણી પર્વ રક્ષાબંધનને એક ખાસ મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે એક સાથે ઘણા શુભ યોગો બની રહ્યા છે, જે તેને ખૂબ જ દુર્લભ અને શુભ બનાવી રહ્યા છે. રક્ષાબંધન એટલે ભાઈ અને બહેન વચ્ચે પ્રેમ, રક્ષણ અને વિશ્વાસનો તહેવાર પણ છે, જેમાં બહેનો પોતાના ભાઈઓના કાંડા પર રક્ષાસૂત્ર બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય, સુખ અને સમૃદ્ધિની કામના કરે છે. આ વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિ આઠ ઓગસ્ટ શુક્રવારના રોજ બપોરે બે ને બાર વાગ્યાથી શરૂ થશે. આ તિથિ નવ ઓગસ્ટ શનિવારના રોજ બપોરે એકને ચોવીસ વાગે પૂર્ણ થશે. ઉદય તિથિ અનુસાર રક્ષાબંધનનો તહેવાર નવ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવનાર છે, ત્યારે વડોદરા શહેરના બજારમાં અવનવી રાખડીઓ જોવા મળી રહી છે. ત્યારે બાળકો માટે કાર્ટૂનની વિવિધ રાખડીઓ સાથે ભાઈ માટે ખાટુ શ્યામની રાખડીઓ બજારમાં જોવા મળી રહી છે. સાથે ભાઈ ભાભીની રાખડીઓ પણ જોવા મળી રહી છે. ગત વર્ષ કરતાં આ વર્ષે નજીવો વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે બજારોમાં ખરીદી નીકળતા વેપારીઓ ખુશ જોવા મળી રહ્યા છે. અહીં આવતી બહેનો પણ વિવિધ પ્રકારની રાખડીઓ જોઈને ખુશ થઈ જાય છે અને રાખડીઓ ખરીદી કરે છે. વધુમાં વેપારીએ જણાવ્યું કે.
અહીંયા ઘણા પ્રકારની રાખીઓ છે. મને તો બહુ સરસ લાગી અને હું બી હમણાં આજે શોપિંગ કરવા જઈ છું રાખી રાખડીઓની. મને તો ઘણી ઘણી સારી લાગી અહીંયા.
ખાસ વેરાયટી કઈ કઈ વેરાયટી તમને ગમી આમ?
મારે મને એટલે મારી બહેનો માટે બી લેવી હતી, મને એ બી અહીંયાથી મળી. મારા ભાઈઓ માટે લેવી હતી, એ બી અહીંયાથી મળી. બહુ સારી સારી રાખી હતી, રુદ્રાક્ષવાળી ને બીજી બધી. જે નાના નાના મારા ભાઈઓ છે એની માટે મેં કાર્ટૂનવાળી રાખડી જોઈ, તો એ મને બહુ સારી લાગી.
હા, સાતમ ટોકીસની ગલી, સુલતાનપુરા છે આપણી રાખડીની શોપ. અને કઈ કઈ એટલે બહુ જ પ્રકારની રાખડી હોય. એડીની રાખડી છે, રજવાડી છે, ખાટુ શ્યામ છે, રાજસ્થાની છે, ફૂમતા છે, ગોટા છે, રમકડા છે. રુદ્રાક્ષની રાખડીનો ક્રેઝ વધારે છે.
અ, ખાસ કરીને કઈ નોવેલ્ટીમાં રાખડી કઈ છે?
નોવેલ્ટીમાં ખાટુ શ્યામ ચાલે છે. નાના છોકરાઓનો ક્રેઝ તો તમારે ખબર જ છે, નાના છોકરાઓ માંગે એ તો અપાવવું જ પડે. એટલે નાના છોકરામાં ડોરેમોન હોય, પછી સ્પાઈડરમેન હોય, ઘણી બધી આઈટમો આવે એમ.
દર વર્ષ કરતાં કેટલા ટકા વધારો છે આ વખતે રાખડી?
ઘણો વધારો છે, કેમકે દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે, ગવર્મેન્ટનો જીએસટીનો રેટ વધતો જાય છે, એટલે લોકો ઘણો બધો વધારે આવે છે.
તો પણ કેટલા ટકા વધારે હશે અંદાજે?
ત્રીસ ટકા વધારો તો ખરો.
આ મોંઘવારી ટાઈમ ગણતરીના દિવસ રહ્યા છે, હમણાં કેવી ઘરાકી છે?
ઘરાકી સારી છે એમ, દુકાનો ઘણી બધી છે એટલે થોડી કોમ્પિટિશન રહે, પણ પૂરો થઈ જાય માલ એકદમ.
દર વર્ષ કરતાં કેવી?
સારું છે, ચાલે.
શું આપણો પરિચય?
અનિલભાઈ, અનિલ રક્ષાબંધન.